ગત તારીખ ત્રીસ છ બે હજાર પચીસની મોડી રાત્રિ દરમિયાન તળાજા તાલુકાના ઉંચડી ગામમાં ફરી એકવાર સરપંચના પુત્રના અત્યાચારની ઘટના સામે આવી છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી અનુસાર લગભગ એક મહિના પહેલા લાલા જીવન બારૈયા પર સરપંચના છોકરાએ હુમલો કર્યો હતો. આજે ફરીથી લાલાને બોલાવીને કહેવામાં આવ્યું કે તમે અમારી ઉપર જે ફરિયાદ કરી છે તે પાછી લઈ લો, પરંતુ લાલાએ ફરિયાદ પાછી ખેંચવાનું નકારતા ગુસ્સે ભરાયેલા સરપંચના પુત્ર અને તેના સાથીઓએ છરી જેવા હથિયાર, પાઇપ અને ધોકા વડે લાલા બારૈયા અને જયદીપ બારૈયા પર હુમલો કર્યો હતો. આ હુમલામાં બંનેને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
જે આપનું નામ?
બારીયા લાલો જીવનભાઈ.
આ શું બનાવ બન્યો છે?
બનાવ બન્યો તો બસ સ્ટેન્ડે હું બેઠો તો સાડા આઠ વાગે, અને સહદેવ ને પેલા સહદેવ આવ્યો ને એટલે એટલે મને ફોનમાં ગાળ દીધી કે તું ક્યાં છે? મને ગાળ દીધી એટલે હું ના ગયો. હું ના બેઠો હતો એટલે એ આવ્યો. એ આવ્યો એટલે એને ડાયરેક્ટ સરપંચને ફોન કર્યો. સરપંચ આવ્યો એટલે જગાભાઈ સરપંચ આવ્યો એટલે એને કીધું તું એ કેસ કેમ અમારી પર કર્યો? મને પેલા માર્યો હતો એને જગાભાઈ કે તે તે કેસ કેમ કર્યો?
હમ.
કે કેસ પાછો ખેવાનું તને નક્કી કે ભાઈ બનારે કેવડાવ્યું થઈ કે તો મારે શું કરવા ખેવાનું કહું કેસ? તો એમ પછી સહદેવ કાશેલા હતો ને એને મારા કાંકલો પકડ્યો એટલે મેં એનો કાંકલો પકડ્યો એટલે ડાયરેક્ટ જગાભાઈ મને લાફો મારીને પાડ્યો પાડ્યો એટલે ડાયરેક્ટ હું મેં મારા ભાઈને ફોન કર્યો.
હમ.
મારો ભાઈ આવ્યો ડાયરેક્ટ એવડાય પછી છ સાત જણા આવ્યા. કહું જગાભાઈ ફોન કર્યો એટલે છ સાત જણા આવ્યા. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારા ભાઈને બોલે તો મારા ભાઈ આવ્યો એટલે લાકડી બે બધા લાકડી લઈને આવ્યા તો લાકડી પછી જગાભાઈ પાસે સાકુ કડીમાંથી કાઢી સહદેવે અને જગાભાઈ એક એક સાકુ કાઢી મારા ભાઈને સાકુમાં મારી દીધેલ છે વાહ માથામાં.
બીજી કાંઈ જૂની અદાવત પણ મને ઓલું થયું તમને કે પેલા આ?
જૂની અંદર પેલા મને માર્યો હતો, એને મેં કેસ કર્યો હતો. કેસ કર્યો એટલે એને કેસ ખેવાનું કીધું. મેં કેસ ખેવાની એ કે તને પૈસા આપી દો. મારા પૈસા હું શું કરવા હું પૈસા મને માર્યો શું કરવા હું એમ.
હા હા.
એટલે એને એમ લઈને છ સાત જણાને બોલાવ્યા. જગાભાઈ સાકુ મારી મારા ભાઈને મેં બોલાવ્યો હતો એટલે એટલે મેં કીધું ભાઈ એને શું કરવા માર્યો? તો ડાયરેક્ટ મારી પર ઘા કર્યો એને. એટલે મેં કીધું ઘા ન કરતા બરોબર. તમે વીડિયો બનાવવા ગયો ને તને ફોન ચોંટી લીધો. ફોન ચોંટી લીધો પછી પાછો મેં એના હાથમાં ચોંટી લીધો એમ.
જે આપનું નામ?
બારીયા જયદીપ જીવનભાઈ, ગામ ઉસડી.
આ શું બનાવ બન્યો છે?
સરપંચે ફોન કરીને બોલાવ્યા કે અહીંયા તમે આવો, અને એ પી ગયેલા હતા બોલે બોલ, અને બે ભાઈને માર્યા.
શેના કારણે આ બાદન થઈ છે?
જેના કારણે પેલા મહિના પહેલા બાદન થયેલી હતી એ કે અમારો કેસ પેલા ખેંચી ગયો એમ, એના કારણે
શેના વડે માર્યા તમને?
સાકુ મારી અને એક પાઇપ માર્યો.
કોણ કોણ હતું મારવામાં તમને?
સહદેવ રાજપૂતને જગાભાઈ ખેર.
બે જણા હતા.
હા.